તો કેમ છો દોસ્તો? ફરી આવી ગયા છે નવા બ્લોગમાં અને આપણે દશેરા છે ને આપણે દાદાને ઘેર આવી ગયા છે અને આપણા દાદા સાહેબ પીવો જો. આ અમારા અમે તેને આવ્યા હતા વાડીએ હાલી. અને જો બાયા સા મસ્ત નો બનાવ્યો છે અને દાદા પીવે છે.
બહુ પાછા ફોલો કરી નાખશે દાદા બોલે.
મારો દાંત જ આવે.
આલ્યો એમ
કરતા ન્યા ઠંડા
બોલે બોલે
તને
ખમા ખમા.
આયા જોયા કઈ આયા ઓળા ખાઈ ગયા છે.
હા, એક.
તારો
આજના નવા બ્લોગમાં આપનું સ્વાગત છે.
અમે માવા ખાવા આવી ગયા. Let's go.
લે.
હમ હમ.
બોલો તો.
આ મમ્મી આપણો.
આવી ગયા છીએ અમે નદી.
વિડીયા ઉતારવાના દીકરા સાહેબ.